જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. તો હું ઘણા દિવસ પછી વ્લોગ લઈને આવી રહ્યો છું. તો અમે લોકો જઈ રહ્યા છીએ મિત્રો, પદયાત્રા કરી રહ્યા છે, અંબાજી જઈ રહ્યા છે અમે લોકો મિત્રો. તો અમે પહેલી વાર જાઉં છું અને રાહુલ છે આગળ ગયો છે, એનું બીજું વર્ષ છે, જયેશનું બીજું વર્ષ છે અને આ મારું પહેલું વર્ષ છે મિત્રો. અડધા લોકો આગળ ગયા છે અને અડધા પાછળ આવે છે, રથ પાછળ આવે છે મિત્રો. અત્યારે પહોંચ્યા છે અમે સિંગલા ઘાટી. આ છે સિંગલા ઘાટી મિત્રો. આ જાય છે આગળ મિત્રો, આગળ જાય છે જયેશ, રાહુલ, રથ પાછળ આવે છે. આજે પહેલો દિવસ છે અને લગભગ 10-11 દિવસ લાગશે જતા અંબાજી પહોંચતા. અને આજે પહેલો દિવસ છે એટલા માટે આજે કંઈ ફરક ના પડે. બીજા ત્રીજા દિવસે પગ એવા દુખશે ને મિત્રો. પહેલાં મેં ગયો હતો અંબાજી નહીં, પાવાગઢ ગયો હતો ચાલતો મિત્રો. બહુ ઘણા પગ દુખે મિત્રો. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારા રેનકોટ છે પિકઅપમાં, ઠેલાની અંદર, અમે લાયા નહીં અને પિકઅપ વાળા ગયા છે આગળ. જો વધારે વરસાદ આવે તો ભીગું પડશે એવું લાગે છે પહેલા જ દિવસે. હજુ નક્કી નહીં, હજુ થોડો થોડો પડે છે એટલા માટે મિત્રો. મિત્રો ઉદયપુર પહોંચી ગયા છે, ઓરસંગ નદી પર છે. આ ઓરસંગ નદી છે મિત્રો. રથવાળા હજુ બહુ પાછળ છે, પછી તમે રથ બતાવું. આ જો નજારો જો તમે, આ છે ઓરસંગ નદી મિત્રો. મિત્રો અમે છોટાઉદેપુર બ્રિજ પર આવી ગયા છે. રથ હજી પાછળ છે, અડધા આગળ ગયા છે. અને આ જો નજારો જો તમે, છોટાઉદેપુરનો નજારો જો બ્રિજ પરથી મસ્ત લાગે છે આ મિત્રો. આગળ વિસામો છે અકલબારા, બપોરનું જમવાનું ત્યાં છે આગળ અકલબારામાં. ફાઇનલી મિત્રો અકલબારા પહોંચી ગયા છે. આ છે આગળ પિકઅપ પડ્યો, ટેમ્પો પડ્યો, પેલું બોર્ડ લાગેલું છે ત્યાં પીળું. અહીંયા છે જમવાનો પ્રોગ્રામ. અને આ તડકો લાગ્યો ને એટલે જરીક હાલત ટાઈટ છે, હવે આરામ કરવું પડશે મિત્રો થોડીક વાર. આ જો બોર્ડ લાગેલું છે તમે વાંચી લો વિસામો. આ જે મિત્રો આગળ આવ્યા છે એ બધા આરામ કરે છે. હવે અમે થોડીક વાર આરામ કરશું મિત્રો. આ બધા મિત્રો અમે લોકો જમી લીધું છે અને અડધા લોકો જમે છે અને રથ પાછળ આવે છે. એ લોકો આવે ત્યારે નીકળશું થોડી વાર આરામ કરીને મિત્રો. એ લોકો જમશે તે પછી હવે થોડીક વાર આરામ કરી લીધા મિત્રો. ફાઇનલી મિત્રો આરામ કરીને નીકળી ગયા છે. આગળ રથ જાય છે મિત્રો, આ જાય છે આગળ રથ મિત્રો.
મિત્રો, બધા ચા પીવા માટે ઊભા રહ્યા છે. આ બધા ચા પીવે છે મિત્રો.
હે જાવો અંબાજી રે ધામ, લેવો અંબે માનું નામ, મારા સપના અધૂરા.
મિત્રો, હજુ ધોધ પહોંચવામાં 2-3 કિલોમીટર બાકી છે. અને આ જો વાતાવરણ જો, બહુ ખતરનાક અંદર આવી ગયું છે, વરસાદ આવવાની શક્યતા અને એટલું પણ ખતરનાક. અને રથ પાછળ આવે છે, રથ પાછળ આવે છે મિત્રો. અને આ ધોધનું તમે જુઓ, મોસમ જો, મોસમ ખતરનાક, ટાઢી ટાઢી હવા ચાલે છે. આજે રાત્રે છોજ રોકાવાનું છે મિત્રો. રાતનો પ્રોગ્રામ જમવાનો ઊંઘવાનો ત્યાં છે, છોજ રાખેલું છે.